બટર બધામાં આપણે યુઝ કરીશ એટલે હા, તાજું ખાવા મળે.
હા, બટર ટોટલી વસ્તુમાં અને આપણા માટે પણ પ્યોર સિંગતેલમાંથી વસ્તુ બનાવીએ. અત્યારે ફૂડનું ખૂબ જ ડિમાન્ડ છે અને અમને લોકોને પહેલેથી શોખ હતો.
ક્રેઝ છે અત્યારે.
અમે જોબ કરતા ને ત્યારથી અમે વિચારેલું હતું કે અમારે ફૂડનું અમારું પોતાનું કંઈક ઇનોવેશન.
બરાબર.
મારા વાઈફ છે.
કપલ છો?
હા, અમે બંને સાથે જ એક જગ્યાએ જ્યોતિ સીએનસીમાં જોબ કરતા હતા અને ત્યાંથી પછી વિચાર આવ્યો કે અમારું પોતાનું કંઈક.
અચ્છા, ઓકે, બરાબર છે. આપણું ખુદનું કરી કંઈક.
હા,
બરાબર, સરસ. બીજા આપણે કઈ કઈ જાતના vadapav રાખો છો અહીંયા આપણે?
ટોટલ દસ જાતની વેરાયટી છે.
હા હા,
એમાં મહારાજા vadapav છે, સિગ્નેચર vadapav છે, માયોનીઝ vadapav છે, સે ચીઝ છે, ચીઝ બ્લાસ્ટ vadapav છે.
બરાબર. હમ હમ બરાબર
આ બધી આપણી પ્રીમિયમ વસ્તુ છે અને સ્પેશિયલ વડા વોલ્ટ વીઆઈપી એ બધા માટે છે.
બરાબર.
બટરની સાથે આપણો ઘાટીનો મસાલો આવે, એ ઘાટીનો મસાલો નાખીએ છીએ અને એને મિક્સ કરી દઈએ.
હા, બરાબર. કયું vadapav બનાવો છો અત્યારે?
પ્યારા બટર vadapav, પ્યારા બટર.
પ્યારા બટર. અચ્છા, એટલે નવું યુનિક નામ છે આપણું.
હા, આપણું પોતાનું એડવેન્ચર છે અને પોતે જ ઇનોવેશન કરે છે. પાવ આપણે ઘરે બનાવીએ છીએ અને પ્યોર સિંગતેલમાંથી બધી વસ્તુ બનાવીએ.
હા હા, બરાબર. એટલે બેકરીમાંથી પાવ નહીં લેવાના એમ?
ના, પ્યોર ઘરે જ બનાવીએ છીએ.
ઓ, બરાબર છે. એટલે યુનિક આખું નામ છે ફ્રેન્ડ્સ, પ્યારા બટર vadapav.
હા, પ્યારા બટર vadapav. હવે એમાં સૌ પ્રથમ આપણે બટર એડ થઈ જશે.
હમ હમ
બટરની સાથે આપણો ઘાટીનો મસાલો આવે, એ ઘાટીનો મસાલો નાખીએ છીએ અને એને મિક્સ કરી દઈએ.
ઓહો, બરાબર
આખું બટરમાં બે વાર ફ્રાય થશે.
બરાબર
આ થઈ ગયું છે. હવે એને આપણે અંદર મસાલો પેલા નાખી દઈએ
બરાબર
ને એ કમ્પ્લીટ થાય પછી આપણે આખું બટરમાં એને બીજી વાર ફ્રાય કરવા માટે મૂકશું.
બરાબર.
એ આખું ગરમ થાય એટલે આખો વડાનો ટેસ્ટ અંદર ફરી જશે બટરને લીધે.
હમ હમ શું પ્રાઇસ છે આની?
આ થર્ટી રૂપીસ.
ત્રીસ રૂપિયા બટર vadapav ત્રીસ રૂપિયા.
હા, ત્રીસ. બટર વડાપાવના ત્રીસ રૂપિયા.
આ આમ બટર vadapav જ ને આપણે?
હા, આમ બટર vadapav પણ આપણે પ્યારથી આપીએ છીએ એટલે પ્યારા બટર રાખ્યું છે આને.
ઓકે, પ્યારા બટર vadapav એમ. અને આપણે અહીંનું એડ્રેસ જણાવી દેજો ને.
એડ્રેસ સ્પીડવેલ પાર્ટી પ્લોટની સામે.
એક્ઝેક્ટ સામે,
હા, એક્ઝેક્ટ સામે અને વીવાયો હવેલીની બાજુમાં. હા, Ambika township main road,
હવેલીની બાજુમાં. બરાબર છે. અને તમારું નામ?
Uddhav Jobanputra,
અચ્છા, અને તમારો mobile number?
seven double nine triple nine eight one four six.
બરાબર. અને તમારે કાર્ટનું નામ? Cart શોપનું?
The Vada Vault. હા, ઇન્સ્ટાગ્રામમાં સર્ચ કરશો એટલે આવી જશે the vada Vault.
The Vada Vault.
હા, the Vada Vault.
Okay.
તો આપણે ઓફરમાં કઈ રીતે છે?
ઓફરમાં અત્યારે ઓપનિંગ ઓફર રાખેલી છે, buy one get one free મળશે.
hmm હમ
કોઈ પણ vadapav સાથે એક vadapav ફ્રીમાં છે.
એક સાથે એક ફ્રીમાં મળશે.
હા, એક સાથે એક ફ્રી છે, એક સાથે એક ફ્રીની ઓફર છે.
અચ્છા, અને કઈ ઓ
આવો અને ખાઓ.
આપણે વડા કયું નામ કીધું હતું તમે? હાવ યુનિક છે, કાનું નામ?
પ્યારા બટર vadapav, પ્યારા બટર vadapav.
પ્યારા બટર vadapav થઈ ગયું છે રેડી.
હા, સર્વ કરીએ છીએ આપણે.
અચ્છા, જો ફ્રેન્ડ્સ જોઈ શકો છો પ્યારા બટર vadapav. એનો હવે આપણે કયું vadapav બનાવશું?
હવે આપણે આપણું સ્પેશિયલ એડવેન્ચર છે the Vada Vault V I P.
hmm બરાબર.
Vada Vault V I P માં આપણે બધું જ નાખીએ છીએ. ટોટલી વસ્તુ આવી જશે, લિક્વિડ ચીઝ, માયોનીઝ, પછી ઉપર ખમણેલું ચીઝ અને એની સાથે શેઝવાન સોસ, ટોટલી વસ્તુ આવી જશે અને આખું ઉલટા પાવ થઈ જશે.
હમ હમ શું પ્રાઇસ છે એની?
એની સેવન્ટી રૂપીસ અત્યારે.
એ પણ એ એ પણ ઓફરમાં આવશે ને કોઈ?
હા, અત્યારે હા, એ પણ ઓફરમાં આવશે. અત્યારે બાય વન ગેટ વન ફ્રીમાં.
તો ચાલો હવે આપણે બતાવીએ. આમાં અંદર ચીઝ નાખવામાં આવે છે એમ ને?
હા,
લિક્વિડ ચીઝ,
લિક્વિડ ચીઝ અંદર આવી જશે, એની સાથે માયોનીઝ આવી જશે.
બરાબર છે. આની શું price?
Seventy rupees.
Seventy rupees.
હા
પણ ઓફરમાં તમને એક સાથે એક ફ્રી મળશે એમ ને?
હા, એક સાથે એક ફ્રી મળી જશે.
પાંચથી દસ મળશે.
હા, સાંજે પાંચ થી દસ, સાંજે પાંચ થી દસ.
અને ટાઈમિંગ આપણો ઈ જ છે ને, પાંચથી દસ? બરાબર છે. હા, તાજું ખાવા મળે.
અને આપણા માટે પણ પ્યોર સિંગતેલમાંથી વસ્તુ બનાવીએ.
બીજા આપણે કઈ કઈ જાતના vadapav રાખો છો અહીંયા આપણે?
ટોટલ દસ જાતની વેરાયટી છે.
હા હા
એમાં મહારાજા vadapav છે, સિગ્નેચર vadapav છે, માયોનીઝ vadapav છે, તે ચીઝ છે, ચીઝ બ્લાસ્ટ vadapav છે.
બરાબર. હમ હમ બરાબર
આ બધી આપણી પ્રીમિયમ વસ્તુ છે અને સ્પેશિયલ વડા વોલ્ટ વીઆઈપી એ બધા માટે છે.
બરાબર. અચ્છા, સ્ટાર્ટિંગ ક્યાંથી છે આપણે પ્રાઇસ?
સ્ટાર્ટિંગ ટ્વેન્ટી ફાઈવ રૂપીસથી છે. અત્યારે ફૂડનું ખૂબ જ ડિમાન્ડ છે અને અમને લોકોને પહેલેથી શોખ હતો.
ક્રેઝ છે અત્યારે.
અમે જોબ કરતા ને ત્યારથી અમે વિચારેલું હતું કે અમારે ફૂડનું અમારું પોતાનું કંઈક ઇનોવેશન કરવું છે.
બરાબર. તમે શું થાય તમારા?
મારા વાઈફ છે.
કપલ છો?
હા, અમે બંને સાથે જ એક જગ્યાએ જ્યોતિ સીએનસીમાં જોબ કરતા હતા અને ત્યાંથી પછી વિચાર આવ્યો કે અમારું પોતાનું કંઈક.
અચ્છા, ઓકે, બરાબર છે. આપણું ખુદનું કરી કંઈક.
હા,
બરાબર. ને તમે પાઉનું ઘરે બનાવવાનો વિચાર કેમ આવ્યો? કેમ તૈયાર લેવા નથી?
પાવ અત્યારે માર્કેટમાં લેવા જઈએ ને તો એ સોફ્ટ નથી હોતા, ક્યારેક કડક હોય છે.
હા હા,
અને પાવની રિપ્લેસમેન્ટની આપણે જેમ જોતા હોય એમ ઓર્ડર મુજબ જ આપણે સાંજે બનાવી નાખીએ છીએ.
બરાબર બરાબર. એટલે પાઉં રોજના તાજા જ ખાવા મળશે બધાને એમ ને?
હા, તાજા જો બે દિવસે આપણે રાખી નથી મૂકવા પાવ.
સરસ. આમ બહાર જેવા જ એકદમ તમે બનાવેલા છો, પણ પાઉં એકદમ ખબર ન પડે કે તમે ઘરે બનાવ્યા હશે એમ.
એકદમ સોફ્ટ આવશે આપણા પાવ, એકદમ સોફ્ટ આવશે આપણા પાવ.
તમે શું કરેલું સ્ટડીમાં?
મેં બી મિકેનિકલ એન્જિનિયરિંગ કરેલું.
બરાબર છે.
આમાં પછી અંદર ચીઝ આવશે?
અંદર ચીઝ આવશે, બહાર ચીઝ આવશે.
બરાબર છે. બટર બધામાં આપણે યુઝ કરીશ?
હા, બટર ટોટલી વસ્તુમાં યુઝ કરી.
એટલે ટ્વેન્ટી ફાઈવ રૂપીસનું આવે એમાંય બટર આવે?
હા, એમાં પણ બટર આવી જશે.
એટલે ફ્રાય તો ઓલા બધાને ફ્રાય કરીને તો આપો જ છો vadapav?
હા, ફ્રાય બધામાં થઈ જશે.
બરાબર. અને કોઈને પાર્સલ જોતું હોય તો પાર્સલ એ મળી જશે?
પાર્સલ મળી જશે.
સ્વિગી ઝોમેટોમાં ચાલુ છે આપણું?
ના, હવે આપણે ફ્યુચરમાં સ્ટાર્ટઅપ કરશું.
કરવાના શોર્ટ ટાઈમમાં સ્ટાર્ટ કરવાના છો ને?
હા,
ઓકે,
રાખીને કરીએ.
થઈ ગયું રેડી.
ના, હવે બધું કમ્પ્લીટ કરશું આપણે.
હવે આની ઉપર ઊભા લિક્વિડ ચીઝ આવશે.
લાવ. હા, લિક્વિડ ચીઝ આવશે, માયોનીઝ આવશે અને એની ઉપર ખમણેલું ચીઝ આવશે.
હમ બરાબર. એટલે આ વીઆઈપી vadapav છે ને, જેની પ્રાઇસ સિત્તેર રૂપિયા છે?
હા, વીઆઈપી છે. હા,
ઓકે. તમે ખુદે શોખીન લાગો છો ખાવા પીવાના, એમ ને?
પહેલેથી જ શોખ હતો અમને, પછી અમે યુનિક કરવાનું વિચાર્યું.
બરાબર. પછી એમ કે આપણે જે શોખ છે એને આપણે બિઝનેસમાં કન્વર્ટ કરી.
હા હા.
હવે ઉપરથી ચીઝ આવે આપણે. થઈ ગયું રેડી?
ના, હજી તો આને આખું ફ્રાય થશે.
હજી આને ફ્રાય કરવાનું?
હા,
ઓહો,
પ્રોસેસ લેન્થી છે. આની અંદર પણ પાછું ચીઝ, લિક્વિડ ચીઝ ને માયોનીઝ બધાનો ટેસ્ટ તમને આવશે. કટિંગ કરી નાખ્યું હોય તો કેમ થાય?
એટલે હવે આની ઉપર ચીઝ નાખશો?
હા, આની
બરાબર છે. આ માયોનીઝ છે કે ચીઝ?
આ માયોનીઝ છે, લિક્વિડ ચીઝ હવે આવશે.
બરાબર, Liquid cheese. આ એક જણ ખાય એટલે તો આમ ફૂલ થઈ જતું હશે ને એનું.
ફૂલ થઈ જાય છે. હા,
હવે થઈ ગયું રેડી કે હજી કાંઈ આવશે?
હજી ચીઝ આવશે આની ઉપર.
ઓહો, એટલે બધી વસ્તુ તમે બે વાર નાખશો એમ ને?
હા, ડબલ વાર માણસોને.
ડબલ, એટલે ડબલ ચીઝ, ડબલ બધું માયોનીઝ, એટલે બધું ડબલ ડબલ આવશે આમાં.
હા, ટોટલી વસ્તુ ડબલ વાર થશે.
અને રાજકોટમાં આમ ફર્સ્ટ ટાઈમ છે ને આ ટાઈપનું vadapav તો વીઆઈપી.
કોઈએ નહીં બનાવ્યું હોય. હવે રેડી થઈ ગયું છે આપણું વડા વોલ્ટ વીઆઈપી.
ઓહો, રેડી. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો, આખું યુનિક છે vadapav. આમ તો vadapav ઉલટા કહેવાય, પણ આને આખું યુનિક આમ લોકો વીઆઈપી vadapav, વીઆઈપી vadapav છે નામ. અને આખું ફ્રાય કરવામાં આવે છે.